કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના માત્રોજ હલદરવા ગામે પાણી ભરાયા માત્રોજ ગામની નવી નગરી સંપર્કવિહોણી બની ગત રાત્રિના કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના માત્રોજ હલદરવા સારીંગ જેવા ગામોમાં ભૂખી કાસના પાણીની અસરને લઈ માત્રોજ ગામમાં પાણી ફરી વળતા ગામમાં આવેલ નવી નગરી સંપર્કવ્યુહોણી થઈ હતી બીજી તરફ હલદરવા ગામે નવી નગરી અને જૂના આદિવાસી વિસ્તારમાં પાણી ફરી વળતા ગામના ચાલીસ જેટલા મકાનોમાં પાણી ભરાતા ઘર વખરીને નુકસાન થવા પામ્યું હતું જેને લઈ કરજણ ધારાસભ્ય ગામની મુલાકાતે પહોંચ્યા હતા જ્યાં તેઓએ ભૂખી પાણીના નિકાલને લઈ ને વાત કરી હતી સાંભળો શું કહ્યું કરજણ ધારાસભ્યએ આજે અત્યારે માત્ર જ ગામે તમે જોઈ રહ્યા છો એવી રીતે કરજણ અને સિનોર તાલુકાના લગભગ વીસેક ગામો એવા છે કે ભૂખી કાસને લીધે પ્રભાવિત થાય છે અને આ દસ વર્ષની સમસ્યા છે કે ભૂખીની અંદર જ્યારે અવારનવાર આવી રીતે અતિશય વરસાદને કારણે પૂર આવે છે એના કારણે કેટલાય ખેડૂતોને પારાવાર મોટું નુકસાન થાય છે એવી રીતે અત્યારે માત્રમાં જોઈ રહ્યા છો તો માત્રમાં જે નવી નગરી છે સંપર્ક પીવાની થઈ જાય છે અત્યારે પણ આટલા થોડા વરસાદની અંદર પણ દસેક ઘરોની અંદર પાણી ઘૂસી ગયું છે એવી રીતે ભૂખી કાસની આજુબાજુ આવેલા તમામ ગામોની અંદર આ સમસ્યા છે અને આ સમસ્યાના ઉકેલ માટે અવારનવાર આપણે જિલ્લા સંકલનમાં પણ પ્રશ્ન પૂછ્યો છે અને એની અંદર નિકાલ માટે જે સામળી પાસે જે કાર્યુકોતર નીકળે છે રોપા થઈને એ કાર્યકોતરની અંદર ભૂખી કોષને ડાયવર્ટ કરવામાં આવે તો આજે દર વર્ષે જે સરકારને મોટું નુકસાન વેઠવું પડે છે અને કેશ ડોલ જેવી માતબર રકમ જે આપવામાં આવે છે કાયમ માટે શાંતિ થાય અને એના ખેડૂતોને જે કરોડો રૂપિયાનું નુકસાન જે દર વર્ષે સહન કરવાનો વારો આવે છે એ પણ નુકસાનીમાંથી બહાર આવે અને ખેડૂતો પણ અત્યારે જે છેલ્લા પાંચ છ વર્ષથી આ રીતે પાણી આવવાથી પાયમાલ થઈ ગયા છે તો એને પણ બહાર કાઢવા માટે આ ભૂકી કોષને ડાયવર્ટ કાર્યકુતરમાં કરવાથી કાયમ માટેનો ઉકેલ આવે એવી અમારી જે માંગણી છે એને લગભગ સરકારમાં અવારનવાર વાત કરી છે પરંતુ આજુબાજુના ગામના લોકોને કેટલી વાર કીધું કે જ્યારે આની વિકટ સમસ્યાને કારણે આ નુકસાન થાય છે એના પંચાયતો દ્વારા ઠરાવ કરી અને આ રીતે સરકાર પાસે આપણે બધા રજૂઆતો કરીએ તો આ કાયમ માટે અને કલેક્ટરશ્રીએ પણ સૂચના આપીને અહીંના જ આગેવાન છે રમેશભાઈ જોશી ત્રણથી ચાર વાર સર્વે કરવાની ટીમ જે આવી જે ડાયવર્ટ કરવાનું હતું એ પાણી ડાયવર્ટ કરવા માટે પણ જાતે પણ ત્યાં જયા છે અને એ લગભગ શક્ય જ છે ડાયવર્ટ થવાનું પરંતુ આજુબાજુના જે ગામડાઓ છે એ પણ તૈયારી બતાવે તો આ કાયમ માટે એનો ઉકેલ આવે એવું છે